ગળતેશ્વરનું સોનૈયા ગામ સંપર્ક વિહોણું બન્યું. સોનૈયા ગામમાં શેઢી નદીના પાણી ઘૂસી ગયા છે. 350થી વધુ ઘરોમાં વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે. સંપૂર્ણ ગામ શેઢી નદીના પાણીમાં ગરકાવ થયું. ગ્રામજનોને મેડિકલ ઇમરજન્સી જેવી સ્થિતિમાં મુશ્કેલી પડી રહી છે. સોનૈયા ગામમાં શેઢી નદીના પાણી ઘૂસી ગયા છે, જેના કારણે સોનૈયા ગામ આખે આખું જળબંબાકાર થઈ ગયું છે. આ પ્રાથમિક સ્કૂલના દ્રશ્યો છે કે જેની બહાર પણ પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે. ગળતેશ્વરના સોનૈયા ગામમાં શેઢી નદીના પાણી ફરી વળતા આખે આખું ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે.
ખેડા જિલ્લામાં 2 દિવસથી વરસી રહેલા અનાધાર વરસાદને લઈ અને શેઢી નદી ગાંડી તૂર બની છે, ત્યારે શેઢી નદીએ ગળતેશ્વર તાલુકાના અનેક ગામડાઓને સંપર્ક વિહોણા કરી નાખ્યા છે. એમાંનું જ એક ગામ સોનૈયા, જે હાલ સંપૂર્ણ 350થી 400 ઘરની વસ્તી આજ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. સોનૈયા ગામની ગ્રામ પંચાયત હોય, પ્રાથમિક શાળા હોય અથવા તમામ ઘરો હોય, જે જે ગામોમાં ઘરોમાં ઢીચણ સમાના પાણી ફરી વળ્યા છે. શેઢી નદીએ વિનાશ વેતર્યો છે. ગળતેશ્વર તાલુકાના અનેક ગામોને શેઢી નદીએ ગમરોળી નાખ્યા છે. શેઢી નદીએ એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે, ગઈકાલથી જ આજ સુધી અનેક ગામો સંપર્ક વિહોણા થઈ ગયા છે. અનેક ગામોને વીજળી પણ ડૂલ થઈ ગઈ છે. લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જો વાત કરવામાં આવે તો શેઢી નદીના પાણીને લઈ અનેક લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સાથે સાથે તંત્રને હજુ ખબર પણ નથી કે અનેક કેટલા ગામો હજુ પાણીમાં ગરકાવ છે. વાત કરીએ તો સોનૈયાની બાજુમાં વાડદ ગામ પણ સંપૂર્ણ પાણીમાં ગરકાવ છે. સાથે સાથ એના સિવાયના જરગાલ, ડભાલી અનેક ગામો જે છે, જે શેઢી નદીના કાંઠે ગામો આવે છે, એ તમામ ગામો શેઢી નદીના પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘરની બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે. ઘરોમાં પણ ઢીચણસમા પાણી ભરાયા છે. ત્યારે આ સોનૈયા ગામ સંપૂર્ણ પાણીમાં ગરકાવ જોઈ શકીએ છીએ. ઈશ્વર પરમાર, Sandesh News, સોનૈયા.